નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ લેરમાં તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો અને કહેતા હશો કે સાહેબ ફૂલ સ્પીડમાં અને મોજ આવી જાય એવી રીતે ઝડપથી ને ઝડપથી અમને રિવિઝન કરાવી દો. તો આજે હું રિવિઝન કરાવવા માટે આવી ગયો છું પાઠ નંબર ત્રીજો લઈને, કે જો તમારે ત્રીજો પાઠનું રિવિઝન કરવું હોય, જો તમારે ત્રીજો પાઠને પૂછાય એવું હોય ને તો શું કરવું? તો એનિમેશનની સાથે મસ્ત મજાના ડાગલા અને ડુગલીની સાથે બતાવવા આવ્યો છું કે પરીક્ષામાં આંખ બંધ કરો ને એટલે અભિષેક સર અને અભિષેક સરની પાછળ ડાગલા અને ડુગલીઓ દ્વારા તમને બધે બધું યાદ રહી જાય. જી હા મિત્રો, બધા ઓળખો જ છો, પણ છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા પહેલી વાર આવ્યા હોય ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દેજો. અને ફાસ્ટ રિવિઝન છે એટલે ફાસ્ટ એટલે કરાવશું એકદમ સ્લો, પણ આપણે માત્ર ટુ the point આલશું કે એનો અર્થ શું થાય છે, એટલે આપણને પરીક્ષામાં યાદ રહી જાય. તમારી સામે અહીંયા શ્લોક છે, બાલ ઉત્તિષ્ઠ સય્યાતઃ સ્વસ્થ વૃત્તમ સમાચર સ્મર જગત વિધાતારમ તતઃ શુદ્ધમ જલમ પીબ. પરીક્ષામાં ત્રીજો પાઠ આંખું બંધ કરીને કરી લેજો. Most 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 I M P છે. અને આટલી બધી વાર બોલતો હોય તમારે એને ખાસ કરવો જ જોઈએ, આની અંદરથી કાંઈ બાકી રહેવું જોઈએ નહીં. તો આવો આપણે જોઈએ કે આ શ્લોક છે એ આપણને શું કહેવા માંગે છે, બરાબર? તો અહીંયા આપણે જોવો છો કે બાળક જે છે કીધું ઉત્તિષ્ઠ સય્યાતઃ, એટલે કે પેલા એ પથારીમાંથી ઉઠે છે, સ્વસ્થ આચરણ કરે છે, જગતના સર્જનહારને યાદ કરે છે અને પછી ચોખ્ખું પાણી પીવે છે. ચાર વાત. બીજો શ્લોક, સતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ ફેનિલેન કરૌ કૃત્વા શુદ્ધો વ્યાયામ માચરૌ. હવે તમને એમ થાય શું કીધું? તો સતમ પદાની જો એ સો ડગલા ચાલી અને બહાર જાય છે શૌચ ક્રિયા માટે, શૌચાલય અહીંયા વ્યવસ્થા છે, પેલા બહાર જવું પડતું, પછી આવીને સાબુથી જો બરાબર હાથ ધોવે છે, પછી શું કરે છે તો કે આમ શરીર પર, એલા ઈ નહીં હજી ઉભા રહેજો, મારે ઉતાવળે પાછું રહી ન જાય. એને એમ કીધું ફેનિલેન કરો કૃત્વા, એટલે સાબુથી બરાબર હાથ ધોઈ અને પછી વ્યાયામ કરે છે, એક્સરસાઇઝ કરે છે. અને હવે આવી ગયો ત્રીજો શ્લોક, તેલમ મર્દય કાયત્વમ તતઃ સ્નાનમ સમાચર યથાવિધિ જલેનૈવ વસ્ત્રમ સ્વીય પ્રધાવય. શું આમાં વાત કરી? તો કે ભાઈ પેલા શરીર પર તેલથી માલિશ કરો, પછી શું કરો તો યોગ્ય વ્યવસ્થિત સ્નાન કરો અને વિધિપૂર્વક કપડા છે એને બરાબર ધોવો, નીચવી નાખો. પછી પૂર્વાભિમુખમાસીનમ કુરુ સંધ્યા વિધિ તથા વંદસ્વ પિતરૌ નિત્યમ પ્રાતરાશમ અસાન ચ. શું કરવાનું? તો કે સૌથી પહેલા પંક્તિમાં કીધું પૂર્વ દિશા તરફ બેસી ભગવાનને પગે લાગો, વંદન કરો. કઈ દિશામાં? પૂર્વ દિશામાં. દરરોજ માતા પિતાને નમસ્કાર કરો, પગે લાગો અને પછી ધૂન તક ધૂન ધૂન તક ધૂન ધૂન. પછી મિત્રોની સાથે નિશાળે જાઓ, ત્યાં જઈને પાછા ભણો, આવું પુત્રના હિતમાં મગ્ન પિતાએ પુત્રને કીધું કે મારા વાલા મિત્રો હારે નિશાળે જાયજે, ત્યાં જઈને પાઠ ભણજે. અને પાઠ ભણ્યો એના માટે પિતાએ પુત્રને કીધું તું આવું કરજે. ભાઈ આગળ શું કીધું? ત્યજ દુર્જન સંસર્ગમ ભજ સાધુ સમાગમ કુરુ પુણ્ય અહોરાત્રમ સ્મર નામ હરે સદા. શું વાત કરી આમાં? તો કે તું દુષ્ટોનો સંગ છોડ, ખરાબ માણસનો, હારા માણસની સોબત કર, પછી તું રાત દિવસ પુણ્ય કર અને હરિના નામનું સ્મરણ કર. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. ભાઈ પ્રવિચાર્યોત્તરમ દેયમ સહસાન વદે ક્વચિત સત્રોરપી ગુણાગ્રાહ્યા દોષાસ્ત્યજ્યા ગુરૌરબી. શું વાત કરી? પ્રવિચાર્ય. પ્રવિચાર્ય એટલે બરાબર વિચારીને જવાબ આપવો. હે, બરાબર વિચારીને જવાબ, વગર વિચારે કાંઈ બોલવું નહીં. આપણા દુશ્મનો હોય તો આપણા દુશ્મનોનો શત્રુ છે એને ગુણ ગ્રહણ કરવા, અને ગુરુ છે ને તો એની કઈ ભૂલ ચૂક હોય તો માફ કરવી, કાકા હામું ન થવું. અને કીધું ધ્યેયમ સનાતનમ બ્રહ્મ હેયમ દુઃખમ અનાગતમ કાયિકમ સુખમાદેયમ અને વિધેયમ જનસેવનમ. ભાઈ પેલું કીધું કે ભાઈ આપણે શાશ્વત પરમ તત્વ પરમેશ્વરનું ધ્યાન ધરવાનું, ન આવેલા દુઃખનો ત્યાગ કરવાનો, શરીર સંબંધી સુખનો સ્વીકાર કરવાનો અને લોકોની સેવા કરવાનો. તો આ થઈ ગયો આપણો મસ્ત મજાનો નાનકડો નાજુકડો મસ્ત મજાનો પાઠ. હવે આને આપણે એકદમ ફાસ્ટ ફોરવર્ડમાં છેલ્લે છેલ્લે જોતા જઈએ છીએ કે આટલું કરી લ્યો, આમને માયા મગજમાં ફિટ કરી લ્યો એટલે તમને યાદ રહી જશે. શું કહે છે? તો કે હે બાળક, પથારીમાંથી ઉઠ, સ્વસ્થ આચરણ કર, જગતના સર્જનહારને યાદ કર, પછી તું ચોખ્ખું પાણી પી, સો ડગલા બહાર ચાલીને તું શૌચ ક્રિયા માટે જા, આવીને સાબુથી બરાબર હાથ ધોઈને પછી તું કસરત કર, શરીર પર તેલથી માલિશ કર, પછી તું સ્નાન કર, યોગ્ય વિધિ પ્રમાણે તારા કપડા બરાબર તો પૂર્વ દિશા તરફ બેસીને સંધ્યોપાસના કર, દરરોજ માતા પિતાને વંદન કર, પછી હવારનો નાસ્તો કર, તારા મિત્રોની હારે નિશાળે જા, ત્યાં જઈને પાઠ ભણ. અને આવું પિતાના પુત્રના હિતમાં મગ્ન પિતાએ પુત્રને કીધું. પછી દુષ્ટનો સંગ છોડ, સજ્જનોની સોબત કર, રાત દિવસ પુણ્ય કર ને હરિના નામનું સ્મરણ કર, બરાબર વિચારીને જવાબ આપ, વગર વિચારીને ન બોલ, શત્રુના ગુણોને ગ્રહણ કર અને ગુરુના દોષોનો ત્યાગ કર. શાશ્વત પરમ તત્વ પરમેશ્વરનું ધ્યાન ધર, જે દુઃખ નથી આવ્યું એને છોડી દે અને શરીરને ગમે એવું કામ કરને બધા લોકોની સેવા કર. જો આ વીડિયો પસંદ આવ્યો હોય, મજા આવી હોય, આનંદ આવ્યો હોય ને ફાસ્ટ રિવિઝન થઈ ગયું હોય તો જલ્દીથી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. નેક્સ્ટ વિડીયોમાં આવી જ રીતે આનંદની સાથે, બઘડાસોટીની સાથે, ધડબડાટીને ધાણાજીરું બોલાવવા માટે પધારવાનો છું. તો નેક્સ્ટ વિડીયોમાં મળી, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો આવજો આવજો.